રૂઢિચુસ્ત પરિવારની 21 વર્ષની દીકરીએ એશિયન બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપમાં સિલ્વર મેડલ જીત્યો છે. Surat શહેરના પાંડેસરા વિસ્તારમાં રહેતી દિશા પાટીલે ઇન્ટરનેશનલ કક્ષાની બોડી બિલ્ડિંગમાં સિલ્વર મેડલ મેળવીને પરિવાર જ નહીં પરંતુ તેમના તમામ પરિચિતોને આશ્ચર્યમાં મૂકી દીધા છે. સૌથી મહત્વની વાત એ છે કે દિશાએ જ્યારે પ્રથમવાર બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપમાં ભાગ લીધો ત્યારે તેને રૂઢિચુસ્ત હોવાના કારણે પરિવારને આ અંગે જાણકારી નહોતી, પરંતુ આજે દિશાના જ પરિવારના લોકો તેની ઉપર ગર્વ અનુભવી રહ્યા છે. દિશા મરાઠી સમાજમાંથી આવે છે, જ્યાં સામાન્ય રીતે કોઈપણ દીકરી જીમ જાય એ સામાન્ય બાબત નથી. એટલું જ નહીં, દિશાનો પરિવાર રૂઢિચુસ્ત પરિવાર હતો. પરિવારમાં દાદા દાદી, માતા પિતા અને ભાઈ તે રોજે 4થી 5 કલાક બોડી બિલ્ડિંગ માટે વર્કઆઉટ કરે છે. તે રીતે છેલ્લા 1.5 વર્ષથી આ જ રીતે મહેનત કરી રહી છે. દિશાએ જણાવ્યું હતું કે
સૌથી પહેલાં તો ફેમિલીનો સપોર્ટ નહીં હતો. જેમ કે હું તમને કીધું કે પહેલી ઇવેન્ટ હું ફેમિલીને જણાવ્યા વગર રમેલી અને ફેમિલીમાં ઇસ્યુ એવો હતો કે જે બોડી બિલ્ડિંગનો કોસ્ચ્યુમ છે એને લઈને બહુ સવાલ ઉઠેલા. પછી અમારા સમાજમાં એવું હોય કે છોકરીઓ જીમ જાય એ બી બહુ અલગ વાત છે, નવી વાત કહેવાય એ લોકો માટે કે છોકરી જીમ જાય, છોકરા જેવી બોડી બનાવે, એ બધું બી ના પાડતા હતા. પછી હું કંઈક ને કંઈક બહાનું લઈને જીમ કરતી હતી. ભણવા જાઉં છું કે લાઇબ્રેરીમાં વાંચવા જાઉં છું કે ફ્રેન્ડ્સ સાથે જાઉં છું, એવું કરીને હું જીમ કરી.
દિશાએ અથાગ મહેનતથી આજે અનેરી સિદ્ધિ હાંસલ કરી છે અને પરિવારમાં પણ આનંદની લાગણી છવાઈ છે. પહેલા જે પરિવાર તેને રોકી રહ્યું હતું, આજે જ પરિવારની આંખોમાં આનંદના આંસુ જોવા મળ્યા હતા.